મોડાસા તાલુકાના ટીટોઈ ગામમાં ટીટોઈના શહેનશાહ અબ્દુલ્લા શહીદ બાબા અને અબ્દુલ કાદિર શહીદ બાબાના ઉર્સની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. શહેનશાહે ટીટોઈ અબ્દુલ શહીદ રહેમતુલ્લાહ અલહ્ય અને અબ્દુલ કાદિર શાહિદ રહેમતુલ્લાહ અલહ્યનો ઉર્સ આજરોજ ધામધૂમથી મનાવવામાં આવ્યો, જેમાં બપોરના સમયે જુમા મસ્જિદથી સંદલ શરીફ દરગાહમાં લાવી સંદલ શરીફ થયું. સંદલ શરીફમાં ગાઝીએ મિલકત સહિત અબ્દુલ કાદિર સાહેબ શેરે ગુજરાત તેમજ ગામની મસ્જિદના તમામ ઇમામે હાજરી આપી. ઓલિયા પ્રેમી ગામ લોકો દ્વારા ફૂલ અને ચાદર ચડાવી અલગ અલગ ન્યાજ વહેંચી ઉર્સના ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો અને લોકોની લાગણીમાં પણ વધારો જોવા મળ્યો. ઉર્સના અવસર પર ગામના દરેક વ્યક્તિની હાજરી જોવા મળી. રાત્રે ગાજીએ મિલકત હઝરત હાસમી સાહેબ દ્વારા તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો તથા નાતે પાકનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં મોડાસા સહિત આજુબાજુ ગામના લોકોએ હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ટીટોઈના વતની પુંજીલાલ શેઠ દ્વારા કરવામાં આવ્યું. આયોજન બદલ ગામના લોકોએ પુંજીલાલ શેઠનો આભાર વ્યક્ત કર્યો.
और कुछ ही सेकंडों में उनका खिताब होगा। अब मैं दावत देता हूँ गाजी मिल्लत को कि अपनी तकरीर शुरू फरमाएं।
ये सफर, ये रिश्ते, ये नाते, ये घराना, ये घर, ये।
ये रंगीन दिलकश हसी कायनात, ये हूरो मलाइक जिन्नात में किया के तुझे अशरफुल मखलूकात, मेरी अज़मतों का हवाला के तू, तू ही रोशनी है उजाला के तू, फरिश्ते सजदा भी करवा दिया कि तेरे लिए मैंने क्या ना किया। ये दुनिया जहां बज़्म आरा दिया, ये महफिल ये मेले ये तन्हाइयाँ, फलक का तुझे शामियाना दिया, ज़मीन पर तुझे आबदाना दिया, मिले आबशारों से।